દીવ લાઈ, આ તો ઉતરાણ છે, પતંગ ચગાવવાની છે. તો પૈસા નથી મારી પાસે ભાઈ, પતંગ ક્યાંથી લાવું? હવે આખી રાત જાગીને ફિરકી તો બનાવી, હવે પતંગનો મેળ ક્યાંથી કરું? પવન આ બાજુનો નથી, નકરે એકાદી કપાઈને આવે. પૂછડા વાળી બાંડી જે આવે એ હાલે, ગમે હાલે. શું કરું? Kamo, Sejudi, પિંટુડો ત્રણેયમાંથી એકેય દેખાતા નથી. અમે એને નહીં મળી, એ મારા જેવા ધોયેલ મોરા જેવા છે. આવશે ત્યાં જોઈ જાય, ઘડીક જોઈ આરામ કરી લો.
હાલે લે. લાડુડો તો લાંબો થઈને પડ્યો છે લા. એ લાડુડા ઊભો રે, એમ નહીં જાગે. વગાડીને જગાડું.
એટલે આજે હું તો આ પિંટુડા
શું ફાફા મારે. આવ્યો આવ્યો.
બે બે બે.
ક્યાં લાડુડા, કેમ છે?
બસ બસ મજા, તને કેમ છે?
હજી કેમ હું તો
થાકી ગયો તો, આખી રાત જઈ ગયો તો Sejudi.
અરે આમ જો, મેં પતંગ લૂંટીને આવ્યા.
આ જો, આ જો કેવી મસ્તીની ફિરકી બનાવી, જો કાચ દેખાડા ને, કેવી મસ્તીની ફિરકી બનાવી.
આવું બનાવ્યું એલા.
આખી રાત જાગીને ફિરકી બનાવી, આખી રાત જાગી.
આ
હવે આ નો ઉડે કોઈ દી.
હા, ના એમ નહીં, આ દોરીથી પતંગ નો ઉડે અને બળદિયા બંધાય.
એ ઓલી સિંદરી પડી હતી ને, આ ખાટલો હતો ને, તો હળી ગઈ હતી, જૂની થઈ ગઈ હતી.
હા,
મેં પછી સાઈડમાં રાખી દીધી. તો વળી નવરી પડી હતી ને, તો મેં કીધું આને દોરો બનાવી લઉં. તો હવે મારી પાસે હવે મેળ બધો હતો નહીં પતંગનો ને દોરા લેવાનો, તો પછી શું કરું ભાઈ?
સકા સિંદરિયાથી પતંગ ઉડે ને આખી રાત ઉજાગરો કર્યો આમાં.
આખી રાત જાગ્યો, હમણાં અડધી કલાક થઈ નથી હુવાની Sejudi,
હે,
એમ નહીં, એમ નહીં,
આખી રાત જાગ્યો.
પણ આવું ન ઉડે હવે. જો અમે
એમ નહીં. આ મને લાગે ઓલી ઓલો હુવાવાનો ખાટલો તોડી નાખ્યો લાગે.
ઈ નથી, ઈ નથી.
હની હા
આ મારો ખાટલો રહ્યો, આ ખાટલો, આ ખાટલામાંથી જૂની સિંદરી કાઢી હતી, તો વધી હતી, તો કેદું નહીં પડી હતી, જોવા કેદું નહીં.
હા,
સોમાહું માં થઈ ગયું, તે ઉનાળો માં થઈ ગયો, અને આ શિયાળો આવ્યો તો પડી હતી. તો મેં કીધું આને દોરો કરી લઈને કાંઈક પતંગનો કાંઈક બીજો કાંઈક મેળ કરશું. આપણે દર વરે નથી પતંગ બનાવતા, પણ તમે આ બધા પતંગ ને દોરા ને હાસા પતંગ ને દોરા ને ક્યાંથી લેવા?
અમારે તો જો એ લૂંટી આવ્યા, લૂંટી આવ્યા.
બદલે.
આમ તારી કોઈ નો આમ બપોરે
લૂંટી આવ્યા.
હા, પતંગ લૂંટીને દોરા ફીચકા લીધા.
તો આપણે કાલ નતું કીધું કે આપણે બધા હારે લૂંટવા જાવું, તમે એકલા જઈને લૂંટી આવ્યા?
લૂંટી આવે જ ને. તું તો અમે આવ્યા તા, તું સૂતો હતો. મેં કીધું આને ક્યાં
હા, તારે હું રહેવું છે?
પણ હું થાકી ગયો તો આ ફિરકી આખી રાત ફિરકી બનાવી ભાઈ, થાકી ગયો તો હું.
રાત ઉજાગરો કર્યો.
હવે હું તો પણ ફૂતો જ રે આવે.
તો અમે લાવો એકાદી પતંગ મને દ્યો ને ફિરકી દ્યો, એટલે આપણે બધા ઉડાડી.
હા, એવું ન જડે.
આ તારા ફિરકો તો છે, ઉડાડજે ને.
મારી આગળ પૂરતી જ છે.
આ અમે તું કેસ ને આ નો ઉડે.
એમ તો અમે ઉડાડશું, અમે કાપશું ને તું લૂંટજે, પછી અમને દેજે, એમ કરીને તારી સંક્રાંત નીકળી જાય. હા, બરાબર ને?
હા એમ.
આ જો આ ખોટું કહેવાય કમા.
તો
Sejudi એકાદી પતંગ મને દ્યો ને ફિરકી દ્યો, આપણે વારા ફરતી પિંકી, આપણે બીજી વારા ફરતી વારા ઉડાડી.
બરાબર વાર.
એમ કરું.
પણ મારે તો ઉડાડવો જો હે.
તું મારી ફિરકી જાળજે ને ભાઈ. હાલ,
ફિરકી બિરકી ભાઈ હું જ હાલો, મારે પતંગ ઉડાડવી પડે.
તારે ફિરકી જલાય.
ના
પણ લાડુડા તને શરમ નથી થતી?
સેજુડી પતંગ ઉડાડ.
આ આખી રાત આમાં કાંઈ ઢેમ બપોર લગી પૂરતો રહ્યો.
તો આપણે દર વારે નથી બનાવતા આવું.
આવું મેં પહેલી વાર જોયું.
બોલ
હા, લાડુ સેજુડી ફિરકી ઉડાડ.
હાલ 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 હાલ, એવડી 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 એવડી.
હું કાંઈ નહીં દઉં, નાર નહીં, મારે તો એક
હવે
હા હારું હાલો, તમે એકલો હાલો, હું હમણાં જો તમે બધા ત્યાં છો ને કેટલી પતંગ ભેગી કરીને આવું, તમે જો જાઓ.
હા
હા
હા, આવજે. હા હા, ગામની
લૂંટવા જા,
હા જાઓ. હા ઈ હું તું જો હવે જાઓ, હાલો હાલો.
માલિક બઠાવીને આવજે. હાલ હાલે યાર, હાલે
લૂંટવા જા.
હાલો હાલો
હા હમણાં જો કેટલી
હાલ ને ભાઈ, હાલ ને.
હાલો.
પતંગ લઈને આવું ને આ તમે જોવો ખાલી.
જોઈ જોઈ કેવી લઈને આવે.
હા એમ.
હાલ તો ખરો, કાંઈ મળવાનું નથી. હાલ હાલ હાલ.
હા જા જા જા, એ હમણાં જોઈશું.
અરે તો દઈ ગયો અમને.
તો તમે અત્યારે દ્યો છો મને,
એ તું લેતો જાવ.
કાંઈ વાંધો નહીં. જો હવે તમારો વારો. જો આ પતંગ ફિરકી બનાવી, આ કે ઉડે નહીં. એટલે મારા બેટા લૂંટી લૂંટીને પતંગ હવે ઉડાડવાના. હું શું જોઈશ? સાવ એની વાહે જ જાવ. જો હમણાં કાંઈક હમણાં એના પતંગ ને ફિરકા ને બધું લઈને ન ભાગું ને મારું નામ નહીં. જો
હવે આજે નથી જાવું હો, આટલામાં જ ઉડાડવી છે.
હા, ઉડાડ.
હે આયા, હાલો.
હા, પછી ઓલો લાડુડો આવી જાય ને તો બધાનું આપણે બધી પતંગ મનસે લૂંટવા.
હા, સાચી વાત છે. એ સોર જેવો છે, ઈ સોરી લેવી ધ્યાન રાખજે. એ કે પતંગ ને એવું કઈ દીધી ને કાંઈ નક્કી નહીં.
અરે લાડુડા તો લાડુડો પણ હૂતો જ રહ્યો, હૂતો જ રહ્યો ને એમને ભલે હૂતો, આપણે પતંગ ઉડાડી.
હા, એમ હાલો, આપણે પતંગ ઉડાડી. ઈ ભલે.
પાછો કે અહીંયા પતંગ મને દઈ દે.
હા, મારી વીડી
પટમાં પડી છે પતંગ એમ.
હે, પતંગ એને દેવી જ નથી આવે તોય.
હા લે પિન્ટુલા, ઉડાડ ઉડાડ.
મને કે ભાગમાં ઉડાડવી.
આય સેજુડી મારી સરખી ચાલ.
અરે મને કીધું, મેં ના પાડી દીધી.
એ સેજુ, સરખી ચાલ મારી.
હા, ના રે ના, આ મારે સરખી જ છે.
આ તારે પતંગ નથી ઉડાડી, મારી સરખી ચાલ ને.
ના રે ના, જો મારી વીડી એ મારી, ઓહો, આ તો મારી બહુ સફર ખાતી લાગે હે.
એ ઉડી ગઈ.
આ
તું શેટો જા.
જોઈ લ્યો સેદુડીની પતંગ હો, ઘુમરી ખાય દેખે.
આલે આલે, આ ઉડી આપણે.
તું શેટી રાખી કે કાપી નાખ્યો.
સમજો એ સેજુ,
લે આ કમલાની તો પતંગ બહુ થઈ ગયા, આ મારી તો શકતી જ નથી.
લા લા
એટલે આમ ઉડાડે.
એ થઈ ગઈ થઈ ગઈ.
એ બાબા જેવો કરી જાય, બાબા બા એ ટકારા.
આ બીજી એ મારી નીકળી ગઈ પતંગ, જો આવી ગઈ.
એલા પિન્ટુડા, તારી તો નીકળી ગઈ પણ મારી હલવાઈ ગઈ. નક્કી લાગે છે ઓલા લાડુડાની મારા બેટાની મારી પતંગમાં જીવ રહી ગયો અને આ મારી વાયરમાં ફસાઈ ગઈ બાવળીયામાં. જો હવે કેમ કાઢવી? આ તારી પતંગ તો દે મને.
ના ભાઈ ના, મારી પાસે એક જ છે, કાંઈ ન દઉં.
એ તમે બે બાજા રાખો ને, હું હેને પતંગ ઉડાડા રાખું. જો હવે તું ને લાડુડો બે હારે થઈ જાવ લૂંટવામાં.
એ અહીંયા ઉડાડે મારા બેટા મારા, એની પાસે પતંગ છે એટલે બધાય ઉડાડે. હવે હું જ રહી ગયો પતંગ વગર. હવે શું કરું? ફિરકી બનાવી, આખી રાત જાગ્યો, ફિરકી બનાવી, હવે ફિરકી ઉડે એમ નથી. અને આ ત્રણે તો જો કેવી મોજ કરે છે. મારી પાસે પતંગ ને ફિરકી હોત તો હું કેવી મોજ કરત. હવે કાંઈક કરવું પડશે. પાછા એકઈને એવું નથી થતું કે આ લાડુડાને એક પતંગ દઈ આપણે, એ થોડીક વાર ચગાવે. આવું તો એકઈને થતું નથી. કાંઈ વાંધો નહીં, ભાઈ બનશે પણ ખાલી નામના. આનું હવે કંઈક કરવું પડશે. પેલા જાઓ, હજી એક ફેરે ટ્રાય કરું, માંગુ કે ભાઈ મને પતંગ ઉડાડવા દે, દે તો ઠીક છે, અને ન દે તો એના બધા રસ્તા થઈ ગયા. હાલો હજી એક ફેરે જાઓ, આની પાસે જાઓ. હા, આ ઉડાડો છો તમે બધા?
હા લે લાડુડો આવ્યો.
આવી ગયો તું, અહીંયા આવ્યો.
તો પતંગ આમ લૂંટવાનું આવું, જોવાનું આવું, પતંગ તમે બધા ઉડાડતા હોય.
એટલે તમે મેડીમાં ઉડાડી તારી બીકે.
હવે હું શું કહું છું કે લાવ ઘડીક ફિરકી જા, લાવ ઘડીક, જો હું તને ચગાવી દઉં.
ના ના,
આમ જો તું કે ન્યા પકડ દો, ક્યાં પકડું ક્યાં?
ઈ મારે ક્યાંય બ્રશ પોતાડવાનું મને આવડે.
પણ તું આ ફિરકી, આ પણ તારી ફિરકી આવડી જ છે
આ મેં એવડી જ રાખી બસ, મને આમ ચાલવા વાળું ગમે નહીં.
કા મોટી? આ જો પિંટોળાની ફિરકી જો, લાવ ઘડીક જા, લાવ લાવ ઉડાડ દઉં.
સેજુડાને જો કરે જો લાડુ.
ના આખો જા તું,
પણ ઘડી ઘડીક ઉડાડી દઉં.
હવે આ લાડુડા,
હા,
આખો જા, જાવા કમ.
હા અહીંયા હું જોઈ ગયો.
હે પણ
મેં કીધું સેજુડી એકલી એકલી આમ આમ કરતી હતી, એનાથી કાંઈ થાય નહીં, થોડીક એની મદદ કરું.
હા હા,
લાવ લાવ ઘડીક ઉડાડું. લાવ, તું થાકી ગયો, થાકી ગયો, તું થાકી ગયો.
અમે તને નથી દેખાતા. શું થાકી ગયા તું? રેવા દે પતંગ પતંગ મૂકી દે, પતંગ મૂકી દે, તારું કામનું નહીં, તારા કામનું નથી, રેવા દે.
પતંગ ઉડાડી લાવ ઘડીક ઘડીક ઘડીક, થોડીક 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 ઉડાડ, થોડીક વાર, થોડીક વાર.
હા ફિરકી ચાલ, હા ફિરકી ચાલ, ફિરકી ચાલ.
હા ભાઈ એક ફેરા ના ફિરકી નહીં ચાલુ, એ તો ભાઈ મેં પેલા જ કીધું હતું. ના કાંઈ ફિરકી ચાલી.
હા તે જોડી લીધે ચાલતો તો હમણાં કેતો તો ચાલુ
હા સેજુડી તારી ફિરકી ચાલી મેં
ના મેં હું ઝાલવા દવે નહીં.
જો બસ.
ચાલવાય ન દે ને.
મારે પકડ,
પણ ચાલવા ફિરકી ને ભાઈ ફિરકી નથી પકડી, પતંગ ઘડીક ચગાવી છે. તું દે, આપણે બે વારા ફરતી. પેલા તું ફિરકી પકડ, હું થોડીક વાર પતંગ ચગાવી લઉં, પછી હું ફિરકી પકડું, પછી તું ચગાવ, બસ એમ કરી.
ના પતંગ પતંગ નો ઉડાડવા આ મારી જોડી.
મારે તો જાગતી જ નથી હવે મને
હા પણ લાવ ચગાવી દો. એટલે તો તને કઈનું પિંટુડા, એટલે તો કહું છું લાવ ઘડીક ચગાવી દો, લાવ લાવ ઘડી ઘડી.
નથી નથી ચગાવી.
આ પિંટુડા દેતો ને હો. આ ફૂલ
આવી આબરૂ લે, આબરૂ કાઢ નાખી.
તું તો નથી દેતી, બીજાને કા કે
ના, ઈ તું ઉઠો તો અમે લૂંટીને અમે ત્રણેય મહેનત.
તે પણ મને ઉઠાડે નહીં તમારે ત્રણેયને.
એટલે આ ઉઠેલો તો સપનું એટલે કાનમાં પપડું તો વગે.
કયા ઉઠાડ્યો તો? કયા કયા ઉઠાડ્યો તો? કયા?
ખાટલો હતો તો અહીંયા.
ખાટલે હું તો તઈ હે?
હા હા, ઈ ઈ દે ભાઈ.
હા, ખાટલે હું તો તઈ. આપણે વાતો કરી છે, વાતો તો કરે ત્યાં લગી, વાતો કરી લાગે ત્યાં લગી તો લાવ.
આ ફાડ નાખી પતંગ, ભલે પૈસા દે. આ પતંગ ફાડ નાખી, આમ ફાડ નાખી દે.
ભાઈ, મહેનત કરી તારી પતંગ ફાટેલી હતી.
આ પૈસા દે, પૈસા દે મારે. પતંગ ફાડ નાખી આને.
લા, તારી પતંગ મેં નથી ફાડી હે ભાઈ, એ ફાટેલી જ છે, ફાટેલી જ પતંગ હતી તારી.
આ ફાડ નાખી, ફાડ નાખી તે.
ક્યાં ને ક્યાં પિંટિયા ક્યાં?
ના, ફાટે નહીં.
કે ભાઈ
લાવ ના, મહેનત કરી, લાવ તારી ચગાવી દો,
તારી ફાડ નાખી દેતો નહીં, તારી ફાડી નાખી.
ચગાવી દો. હવે આ તમે આમ જો, તું કઈ વારનો ટ્રાય કરે ને તારાથી પતંગ ચગતી નથી ને.
ના,
લાવ મેકાવી દઉં.
લગાવી.
હા, હે મેકાવી દો, લાવ
હાલે મુકાવો દે.
આ તો હડકાયો.
લાવ લાવ.
હાલે આય આય મુકાવતો.
હવે તારું રાખ, તારું ફાટેલું તારી પાસે રાખ.
લાડુડા, મારી મારી
હવે બેયની હારે એક હારે, બેયની એક હારે મેકાવી દો જો.
હા,
હા, અરે હું એક હારે મેં જો, તું હજી તને ખબર
એ કઈ નો જાય.
ભલે ને મેં આવે તને ઉંડાડે છે, મારી ઉઠતી નથી.
નથી, પોર હું છે ને પાંચ પાંચ જણાની એક હારે પતંગ મેકાવી દેતો, પાંચ પાંચ જણા. આની ફાટી ગયેલી, આમાં ફાટી ગયેલી શું મેકાવે? હવે જો, હવે તમે બે હરકી આમ ધ્યાન દ્યો, દોરી હમું ધ્યાન દ્યો.
ફાડી નાખી તે ભાઈ. હવે હાલો. હા
અને હમણાં જો તમારી પતંગ એટલી ખરાબ જો, ક્યાં પકડી તારે, ક્યાં પકડવી? આ ન્યા આકાશે ન્યા હમણાં તારી પતંગ જો હમણાં સીધી ઘરે પકડ લો. જોજે હમણાં હો.
હા,
જોજા.
મેકાવ એટલે આમ અધર કરજો તમે બે, મેકાવ ને અને અધર કરજો હો. હાલો મેકાવ છું. કઈ બાજુ ભાગું પેલા જોઈ લો. આ બાજુ બરોબર. હાલો હાલો, દોરા તાણો, આમથી સીધો ભાગી જાઓ.
મુકાવ લે, મુકાવે મુકાવશે.
દોરા તાણો, તાણો તાણો, પિંટુડા દોરા તાણ.
હાલો હાલો, રેડી યાર.
ભાઈડો Sejudi, તારે ક્યાં પોકાડ્યું છે પતંગ?
હા, મારે આકાશમાં.
ઠેઠ આકાશમાં.
હા
હે હે પિંટુડા, આ પછી પકડી રાખશે આકાશમાં પતંગ?
હમણાં તોડીને ભાગી જવાનું.
ઈ તો પક્કો છે તો.
હે ખબર પકડી લઈ જઈએ આકાશમાંથી પતંગ, પછી પકડી રાખશે આમ.
મને આવડે જ છે.
એ હવે પકડી રાખ તું.
હે હમણાં મેકાઈ દો જો.
કેવી મેકાવે જોઈ અમે, નતર હમણાં લઈને ભાગી જવાનું, જોજો ને.
હાલો હાલો, મેકાઈ દઉં. પેલા કઈ બાજુથી ભાગવું હોય તો જોઈ લઉં. મેકાઈ દઉં. હાલો.
જો લેતા જાઓ, જો ભાઈ ગયો. હાલે પકડો.